બોડેલીના ઢોકલિયા વિસ્તારમાં આવેલા રામજી મંદિરમાં તસ્કરોનો તરખાટ, દાનપેટીઓ તોડી રોકડ રકમની થઈ ચોરી. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW, સત્યની સાથે. બોડેલી શહેરમાં આવેલું રામજી મંદિર ફરી એકવાર સમાચારમાં છે, પણ આ વખતે ધાર્મિક કારણોસર નહીં, પરંતુ ચોરીની ઘટનાને કારણે આ મંદિર ચર્ચામાં છે. ગતરોજ મોડી રાત્રે અજાણ્યા તસ્કરોએ મંદિરમાં ઘૂસી મંદિરની ત્રણ ત્રણ દાનપેટીઓ તોડી અને ચોરી કરી છે, જેના કારણે ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રાત્રિના અંધારાનો લાભ લઈને તસ્કરોએ રામજી મંદિરમાં પ્રવેશ કર્યો હતો. તેમનો મુખ્ય ટાર્ગેટ મંદિરમાં રાખેલી દાનપેટીઓ હતી. તસ્કરોએ એક નહીં પરંતુ ત્રણ ત્રણ દાનપેટીઓને તોડી તેમાંથી રોકડ રકમની ચોરી કરી છે. ખાસ કરીને શ્રાવણ માસ ચાલતો હોવાથી મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો દાન કરતા હોય છે. આથી દાનપેટીમાં મોટી રકમ હોવાની શક્યતાઓ રહેલી છે. આ ઘટનાની જાણ સવારે થતાં જ ભક્તો અને સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો છે. તેમનું કહેવું છે કે તસ્કરોએ હવે ધાર્મિક સ્થળો પણ સુરક્ષિત રાખ્યા નથી. આ મામલે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી રહી છે. આ ઘટનાએ મંદિરની સુરક્ષા ઉપર પણ સવાલ કર્યા છે. બોડેલીથી સંજય રાણા, છોટાઉદેપુર વ્યૂ, સત્યની.
ના, અંદરથી પેલું કાઢવા માટે હોય ને, એટલે નીચેથી પતરું ખસેડી નાખ્યું છે.
અચ્છા, એવું છે. પણ ખોલે તો જ કહે ને.
હા, એટલે અંદર ખોલીને ને.
ના બોડેલી તાલુકાના રામજી મંદિરમાં આવેલ ગઈ મધ્યરાત્રિએ 2થી 4ના ગાળામાં રામજી મંદિરના 4 પેટીઓ પૈકી 3 પેટીઓના તાળા કોઈ હરામખોરો આવીને તોડી ગયા છે, જેમાં અંદાજે કેટલી રકમ ગઈ કંઈ ખબર નહીં પડી, પણ કમસે કમ 7 મહિનાની જે કંઈ ઇન્કમ હતી, 7 મહિનાની જે આવક હતી એ લગભગ ગઈ છે એવી શક્યતા છે. જેવી એને ખબર પડી એ તરત અમે ટ્રસ્ટીને જાણ કરી, ટ્રસ્ટીએ પોલીસ ખાતાને જાણ કરી, પોલીસ આવીને તરત ઇન્કવાયરી ચાલુ કરી દીધી. આગળ કાર્યવાહી ચાલુ છે.
શું નામ? શું નામ તમારું?
નિરંજન શાસ્ત્રી. હું છેલ્લા 12 વર્ષથી રામજી મંદિર ખાતે પૂજારીમાં સેવા આપી રહ્યો છું. જનસેવા અને પ્રભુ સેવા.